છોટાઉદેપુરમાં સ્કૂલના 100 વિદ્યાર્થીઓ બીમાર પડતા જિલ્લા તંત્ર દોડતું થયું. સ્કૂલ સંચાલકોને રસોઈની કામગીરી સંભાળતા સંચાલકની બેદરકારી આવી સામે. મોડેલ સ્કૂલમાં વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાવાળા ભોજન આપવામાં આવતા હોવાની આશંકાઓ. રસોઈની કામગીરીમાં પૂરતું ધ્યાન રાખવામાં નહીં આવતા હોવાથી વિદ્યાર્થીઓ બીમારીના ભોગ બન્યા હોવાનો આક્ષેપ. છોટાઉદેપુરના પુનિયાવાંટ ખાતે આવેલ એકલવ્ય મોડેલ સ્કૂલમાં બીમાર દાખલ દર્દીઓનો આંક 100 ઉપર પહોંચ્યો છે. તંત્ર દ્વારા એસએસજી વડોદરા ખાતેથી ડોક્ટરોની વિશેષ ટીમ બોલાવી છે. ઘટનાને પગલે વડોદરા આરડીટી પણ છોટાઉદેપુર ખાતે દોડી આવ્યા હતા. 66 બાળકોના સીરમ સેમ્પલ પૂના લેબોરેટરી ખાતે મોકલાયા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે શાળા પરિસરના રસોડામાંથી કાચા માલના નમૂના પણ લેવાયા છે. છોટાઉદેપુર પુનિયાવાંટ ખાતે આવેલ ઈએમઆરએસ એકલવ્ય મોડલ સ્કૂલના 45 બાળકોને વિવિધ શારીરિક તકલીફોને લઈ છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ તેમજ તેજગઢ રેફરલ હોસ્પિટલ ખાતે દાખલ કરાયા હોવાનો ઘટનાક્રમ શરૂ થયો હતો. મોડી સાંજ સુધીમાં આ આંકડો દાખલ બાળકોનો 61 સુધી પહોંચ્યો હતો. ઘટનાની ગંભીરતાને લઈ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બાળકોને અપાતી સારવારનું નિરીક્ષણ કરી તબીબો સાથે ખાસ વાતચીત કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સાથે સાથે સતત મોનિટરિંગ ગોઠવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે શનિવારે સવારે વડોદરા એસએસજી માંથી ચાર બાળરોગ નિષ્ણાંત અને ચાર ફિઝિશિયનની ટીમ તાબડતોબ બોલાવવામાં આવી હતી. બાળકોની સારવારને વધુ અસરકારક બનાવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. આ સાથે ઘટનાની ગંભીરતાને લઈ વડોદરા ખાતેથી આરડીડી પણ છોટાઉદેપુર ખાતે દોડી આવ્યા હતા. બાળકોને અપાતી સારવારનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ બીમારી વિદ્યાર્થીઓની મુલાકાત લીધી હતી. બાળકો સાથે વાતચીત કરી તબીબોની સાથે વિદ્યાર્થીઓની તબિયત અને ચાલતી સારવાર અંગે માહિતી મેળવી હતી. ધારાસભ્યએ ગુરુવારની સાંજે આપવામાં આવેલ ભોજનમાં ખામી હોવાની આશંકા વ્યક્ત કરી હતી. શનિવારે બપોર સુધી આ સમાચાર લખાયા છે ત્યાં સુધી દાખલ વિદ્યાર્થીઓનો આંક 100 ઉપર પહોંચ્યો છે, જેમાં 46 બાળકો છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ, 44 વિદ્યાર્થીઓને તેજગઢ રેફરલ હોસ્પિટલ અને 11 બાળકો પાવી જેતપુર હોસ્પિટલ ખાતે સારવાર માટે મોકલવામાં આવ્યા છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પણ સતત વિદ્યાર્થીઓની ચાલતી સારવારનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. 66 વિદ્યાર્થીઓના સેમ્પલ લેવામાં આવ્યા છે. પૂના ખાતેથી લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા પણ શાળા પરિસરના રસોડામાંથી કાચા માલના નમૂના લેવામાં આવ્યા છે, લેબોરેટરીમાં મોકલાયા છે, જેના રિપોર્ટ આવ્યા બાદ તમામ બાબતોનો ખુલાસો આવી શકે તેમ છે. જોકે તબીબોના મતે બાળકોની તબિયત હાલ સુધારા ઉપર છે. કોઈ ગંભીર તકલીફનું હાલના તબક્કે ધ્યાન આવ્યું નથી, જે એક સુખદ સમાચાર છે. દાખલ વિદ્યાર્થીઓને હોસ્પિટલમાં તબીબો દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, છોટાઉદેપુર.